એટલે કોનો ફોન આવ્યો? હા પદાભાઈ, ટ્રેક્ટર પણ હજી ઘરે નહીં આવ્યું કોણ? ઓવે ઓવે, ટ્રેક્ટર આગળ હું 10 મિનિટ જેવું પેલા કન બાકી છે ને, એટલે ઘરે આવે ને એટલે તરત તમારે ખેતરમાં જ મેલો હો. ના ના, અડધા કલાક ને કીધું હાચી વાત, પણ એ કણ હવે શેડવાનું હતું એટલે શેડીને આવે કે એમ બાકી તો ના રાખે કે. ના ના, ઘરે તરત જ આવે ને એટલે તમારે ખેતરમાં જ હું મેલું. ખેતરમાં તમે તાર રહેજો, હું એ કણ મેલું. ના ના, ચિંતા ના કરશો તમે તાર હો, 10 મિનિટમાં આવે રૂ. ના ના, ધક્કો નહીં ખાવો, એ તો 10 મિનિટમાં આવે રૂ હો. બધો ભાઈ માર બે હા ખાતા નહીં, કાલના ઓટા માર માર કરે છે અને આખો દાડો ફોન કર કર કરે છે. હવે કીધું જ છે કે 10 મિનિટમાં આવે રૂ તો. હા, એ લેતા ટ્રેક્ટર. બસ ભાઈ, એટલા રાખ.
લો ચાલ, હું ઘેર દઉં.
ઘરે છે જવાનું છે, પેલા ને ચેડવા જવાનું હોય બધા ભાઈનું.
કાલનું રાખજો કે
ના ના યાર, આખો દાડો ફોન કરવા કરે એટલે શેડી નાખ ને એટલું. બીજો આપણે કે ઓર્ડર નહીં રે, એકલો જ ઓર્ડર છે.
ડીઝલ?
હે, ડીઝલ તો હું લેતા આવું અને શેડી નાખી રહી ચારે ચાર વીઘા.
ડીઝલ. 4000 રૂપિયા બે હારું કર્યું.
પૈસા આલ્યા કે?
પૈસા ના પગારના વાયદે કીધું.
હતો નહીં તો પણ બધા ભાઈનું અત્યારે આપણે પટાવવું જ પડશે.
હાર હારો ભાઈ.
જેમ કહીએ અત્યારે ફોન આવ્યો 10 મિનિટમાં, મેં કીધું કે 10 મિનિટમાં આવે રો, એટલે તું એ કન જા, ખેતરમાં રહ્યા છે.
શેતર પર ડીઝલ.
ડીઝલ તો હું લઈને આવું રો કે ઓવે થોડું પેલા પડ્યું તું તો વળી યાદ એવું હતું એમ.
તરત આવજો પાછા, નહીં નાખ પાછું. એ તો ના જુદું જ જોતા. હું
એ તો હું લેતા આવું અને છેડજે સારું પાછું હો, રાડ ના આપી જવો એમ.
હા.
એટલે હજી હું ચારનું શેડવાનું કીધું, હજી આયા જ નહીં. શિખર છેલ્લે જ્યાં રહ્યા કાઉ ભાઈ કોઈ ટાઈમે કોમ કરતા નહીં આવે પેલો.
ઓય ઓય ઓય, અને કેમ આટલું બધું મોડું કર્યું?
ટાઈમ જ નતો, નવરો નતો, ડીઝલ ઓછું હતું.
અને આ ડીઝલ પણ તમારે રાખવું પડે, તમને ખબર ના પડે અત્યારે ને?
મારે આપણે.
ભાઈ ચો જાય, જા દે તું અંદર, પેલું છેડવાનું બોલ જા દે. હા, બેટા પૈસા લેવા એટલે થોડે આવે ધક્કા કટકટ કરે, છેડવા ટાઈમે આપવું નહીં હોય. જા દે આગળ આગળ જા દે, પેલું બી આગળ. હવે શેરડી હારું આવી અને ડબલ કરી નાખશે અને ઝાડ જાય ને, ઝાડે તેના ભક્તો પાછો. હો, પાછળની ઝાડ પેલા ને પછી નહીં.
ના ના, ભાજી નાખો.
આ હું આવું, આ ટાઈમ જોઈ લઉં, હું આવું છે હો.
ટાઈમ જોઈ લેજો.
ચાલુ કરી દે.
એટલે આ ચમ બંધ થઈ ગયું? ડીઝલ થઈ રહ્યું છે? ના ના, ડીઝલ જ તો શું છે આ તકલીફ? તાર વગર તો ખુલશે નહીં આજે. ના, પેલા ફોન કર્યા વગર ખોલવું નહીં, ના હમણાં કહે કે ના તો પેલા અડી ગયો. હલો, ટ્રેક્ટર છેડતો બંધ થઈ ગયું, સેલ લાગતો ને હવે. સારું, ડીઝલ લેવા એટલે નહીં જાવ, ડીઝલ લેવા પછી પેલા આવો. એ હાર તો ફટા પડતા હેડે હેરો.
શું થયું લે?
બે ઓટા વાળા સેલ લાગતો નહીં.
ચમ?
હવે તો મને શી ખબર.
એટલે જોર તો નહીં આવતો ને તને હાંકતો?
બે જોર આવતું નહીં, ચાવેરી મારો સેલ.
હવે હું સેલ માર દઉં. એ બધા ચાવી લાગે લે.
ચાવી વાપરતો નહીં, ઘર હારું વાંકવું પડશે. લો
લાગતો જ નહીં ચાલતો ભૂરે,
બોલતો જ તો તમે આ ઘેરે લૂંટન કર્યો નહીં. હવે લગાવો, કઈ લગી લગી બોલશે. નહીં લાગતો હવે.
લાગતો જ નહીં ભૂરે.
અમુ તો લાગતો નહીં.
ચમ નહીં લાગતો લે ઘેર?
શી ખબર, આ ડોહા મને શીખડા બાયો દાડો વગર હું હાકો ના જાય, એમાં શીખવા મળે.
હાલ લઈને આવે ને તરત જ ચમ બંધ થઈ ગયું તો?
તમારે શકન એવા છે એટલે.
જોર આવતું હતું ને તારા પહેલેથી જ એટલે.
હવે કારીગરને ફોન કરતા કરો ને, હું જાઉં ઘેર.
ઓ નંબર એક કારીગર નો છે તો ખરે. હેલો, કેટલા હતા કારીગર? હોય તો આવો ને ખેતરમાં અમારા બોર ઉપર હોય. તે આ ટ્રેક્ટર બગડ્યું છે થોડું, ચાલુ નહીં થતું એટલે. હોય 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 ચોપડે ને એક ઉભા રહેજો, હું એ ઉભો જ છું. ડાયરેક્ટ તો તમે તારે આવતા રહો હોય કણ, ખેતરમાં જ છું હોય કણ હું. સારું હોય એ આવે રે.
હું જાઉં તો એટલા ઘરે ઘેર.
ઘરે નહીં જાવ, લઈ જવું પડશે કે ઘરે ટ્રેક્ટર હમું કરીને?
તો કેવું કે તમે ધક્કો મારશો ને હું બેસી તો
કોને કારીગર નહીં બોલાયો?
હું ખેતરમાં કારીગર જોવા આવશે.
હોય તો ભાઈબંધ છે એટલે આવે કે
અરે લુંચી ના ખડો, આળો આળો થઈ ગયું.
લુંસી નાશ કે લુંગતો જ નહીં કોઈ દારો.
ટ્રેક્ટર તમારું મન ના લુંખવાનું.
તો આખો તને નહીં રાખ્યો?
મને તો લુંખવા રાખશે, હું આખો આખું જ છું.
બધું કરવું પડે, લુંખવું પડે ને.
એના ભરીને લાખ ચાલો.
અને આરી શું કરતો હતો તું આરી ખોલી?
એ તો જોતો તો અંદર બેટરી છેડો.
એવું હતું,
તમારો જ નહીં બોધેલો, બેટરીનો બોધેલો.
બધા બંધેલા જ છે. ગરમ થઈ ગયું હવે તો.
ગરમ તો જશે, ચાલુ વરસાદમાં છેડતા એટલે ગરમ તો ના થાય.
વરસાદ છે તારા બાએ કર્યો તાર
તો પણ ઉનાળામાં થોડો ગરમ ના થાય.
બધા.
હા,
તું હવે હોય પડે, હું પેલા બીજા આવે ને એટલે લેતા આવું.
તો હું એ મારે શું કામ હોય?
તું હોય પડે ને ટ્રેક્ટર સારું થાય એટલે જાઓ.
ચાલુ જ નહીં થવાનું. આ તો ચાલુ ના થાય ને ડીઝલ સોરી હળગાઈ મેળવું હોય. 4 મહિના નહીં છે ને ધક્કા મારવા મૂલ્ય. બસ હળગે એટલું જ છે ડીઝલ. સારું, અમે નહીં થવાનું, મને તો હુઈ જવા છે.
હજી આયા નહીં લાગતા. બેહવા દો, આવતા દેશો. એ ભગવાન, કેટલે રે આયે સર? આયા હટાયા હોત તો સારું હતું.
હલો, ના આજ તો નહીં મેળા, મારે જ્યાં બે ટ્રેક્ટર હમા કરવાના છે. ના આજ તો મેળ જ ના, બે ટ્રેક્ટર પડે મારે હમા કરવાના બાજી. ઓય કાલ રાખો તો તમારે ડીઝલ થઈ રહ્યું છે એટલે નહીં ઉપડતું હોય.
પૂરા ભાઈ,
આવું આવું ફોન કેટલા કરે એ હારું મેલું કાલે આવીશ.
ફોનમાં ફોનમાં છે જોરા યાર. આવો, જાવ તો જાજો ને. ટ્રેક્ટર બગડું હમું કરી યાર.
ઓ હાલો, શું થયું છે?
બંધ થઈ ગયું, ચાલુ જ નહીં થતું.
સારું નહીં થતું એમ?
ના,
ચાર નું
આ હમણાં જ મન તો છે કશું ફાવે છે, પણ ડ્રાઈવર હતો ને, પડ્યું કશું નહીં થતું, કાયમ ચાલુ ચાલુ જ હોય છે.
એટલે પડ્યું રાખ્યું તું? તમે તો ખેતરમાં વાયરે રાખો છો કશું.
હે પૂરા ભાઈ, તમે તો હવે આવતા નહીં આ બાજુ.
હા ના, હવે આ વળી તમે ટ્રેક્ટર ના ઉલાયા છો, કોક દાડો આ બંધ થાય.
અને આ શું હોય એવું છે?
આ ઠેલી કોનાની હોય
આપડું બે પેલા ખબર ભણવા જતા ને, આ ઠેલા લઈ લઈને જતા, એટલે ઠેલીઓ હોતી હાથમાં ઠેલીઓ.
હોય ભણ્યા હોત તો સારું હતું.
હે પુરાઈ, તમે તો પેલા એમ કહેતા કે હું ડોક્ટર બનીશ ને આ ફોન હવે હાથમાં પકડી પકડીને હેડ્યા છો તમે તાર.
હા, અને તમે વકીલ બનવાના હતા ને?
હું તો આજે વકીલ જેવું તો બોલું છું કેમ,
શું વકીલ જેવું બોલો કો?
એ તો તાર વકીલ નું ભણેલો થોડું સમજણ પડવા માંડી એમ.
એમ અમરવાડી આ કારીગરીમાં સમજણી પડવા માંડી છે.
હોવે, તમારી તો સમજ્યા
તમે જો હમણાં તરત ચાલુ કરી નાખો.
કોઈ નહીં બનીને આપણી બે છે બનીને ઉભા રહે.
ના ના, તમારે તો અસલ મોટું સપનું હતું કે હું વકીલ બનીશ.
એ તો હવે તો મોહનિયમ બનશે, મોહનિયમ.
ના ના, ક્ષેત્રમાં બન્યા ને હવે.
એ બંધ કર કે લ્યા, બંધ કર, બંધ કરી રહ્યું.
શું થયું? હા કારીગર,
એટલે આ તો ટેપ વગાડ વગાડ બેટરી નહીં બહાર દીધી ને.
હવે મને તો જે ખબર પડે, જોજો તમે
બેટરી ચાર રાખો અમે.
શું બોલતું નહીં કશું?
કશું નહીં બોલતું, હુંકારાય નહીં કરતું.
ટાયરમાં હવા ઓછી નહીં ને?
ટાયર હોય તો આ તો સારું થાય કે તમે યાર કારીગર છો કે શું?
કારીગર જ છું ને તારે એમને તમે ફોન કર્યો મને.
હવે આ તો ભાઈબંધ છે એટલે નકતો પાટણ થી ના બોલાવ તો કારીગર હારો.
એટલે ચાવી દેખાતી નહીં,
ચાવી એ કણ હશે જોવો કે ચાવી એટલે તાર પાસે છે?
કશું નહીં હોય.
તિજોરી ને
ચાવી યાર કે પેલા ટ્રેક્ટર ની લાવજે,
મેં કીધું તિજોરી ની, મારી જોડે નથી તિજોરી.
એટલે તું વાયકર નો વાયકર તો ચાવી શું લઈ લીધી ટ્રેક્ટર માંથી?
શી ખબર.
નહીં થાય.
મથ્યા છે તો અમે ચાર નાય.
એમ કશું બોલતું જ નહીં આ તો.
કશું બોલતું નહીં લગી રે. બેટરી બેસી ગઈ હશે.
હે?
બેટરી બેસી ગઈ હશે.
હવે જોઉં હું, તાર ખબર પડે.
જોઈ લો તાર હેડો.
આ ડ્રાઈવર છે તમારો?
ઓવે.
શું કરતો તને બંધ થઈ ગયું?
રમતો તો.
રમતો તો?
હોવે.
હવે આ રમવા લઈ આવ્યું છે તને.
હોવે.
લે તો ખોલજે, જેવડું ખુલે હાર્યું.
કારીગર તમે નહીં, તમને તો ખબર જ નહીં પડતી કોઈ.
એટલે આરે ટ્રેક્ટર ઓછા હમા કરેલા.
ચિયો કર્યા તા પેલા રમેકડા આવે ઈ હમા કર્યો છે.
ના ના, પેલા સવરાજ આવે ને આરું પોપટ કલર નું નહીં અમુક કર્યું.
કાગડી એવી જ છે તમારે.
આકારો તમે ખાઓ, મને જોવા દો. આ શેડો કોક તૂટી ગયેલો છે તમારે.
તૂટી ગયું હોય હમું કરી દો વળી.
ઈ તો શાનો છે તમને ખબર છે?
ચલો.
શાનો છે?
બંધ થાજે લે તું. કારીગર તું છે કે આર્યા છે?
આરું શેડાનો હતો નહીં.
વાતો શાનો છે ઈ કોકેદાર.
પણ મને જોવા તો દો.
જોવો જોવો ફટાફટ. ને પેલો જો શેતર વાળો આવે ને હાથ નહીં ખાતો આપવું જોઈએ. બધા એટલે આવ્યો તો કે નતા આયા?
ખબર નહીં, હું તો હુઈ ગયો તો.
આ ડબલામાં પોણે હમુદું નહીં.
કોણે?
આ ટ્રેક્ટર ગરમ થઈ જાય, એન્જિન હીટ મારી જાય ગરમ થઈને.
વેકણા લે કોણ ઈટ મારે વળી?
એટલે ઈટની ઈટ.
તને ઈટ?
ઈટની ઈટ.
ઓવે, ઈ શું કહેવાય?
ઈ ગરમ એટલું વધારે થઈ જાય.
એવું છે એમ?
ઓવે.
હું વળી કહું વેકણ કોણ ઈટ મારે?
આ કોદાળો ટ્રેક્ટર રાશેલો લાગતો નહીં ડોહે.
કારીગરે કોઈ હમા કરવા આવેલો લાગતો ને.
ફટાફટ હમું કરો કે હવે તાર ઘડીક આ બાજ જાઉં, ઘડીક ઈ બાજ જાઉં, કશું કરતો જ છું ને.
અને આ ફોડું જેવડું મોટું પાડ્યું છે પાડો તમારા ડ્રાઈવરે.
મેં નહીં પાડ્યું કોઈ હીરું ફોડું.
આ તો હવા બધી કઈ રે ચો ચાલુ થાય.
સારું કરો તો તાર.
પણ ચેવડું ફોડું છે ભાળો, આ તો ખાઈ ગયો એવું લાગે.
તો હશે જ તાર.
પડી રાખ્યું તું શું ઉંદેડાને કાપી નાખ્યું એવું કરીને મેલ્યું છે. જોવો તમે હમણી આવીને.
ઉંદેડા હોય છે સડી ગયા છે વળી.
પણ હમણી આવો અહીંયા ના દેખાય. આ ચેટલું બધું વળગાડેલું છે.
હે, તું ક્યાં કંથી લઈને આવ્યો?
લા બોય.
અરે આ રીતે જુઓ ફોડું.
એવું છે, એવું છે એમ?
હવે તમે જુઓ, હું પોડી રેડું.
ગરમ ગરમ હવા હવા હોય કન તો.
હવે તારા હીટ મારી જાય પછી પોણી વગર, એટલે ગરમ જ હવા આવે.
એટલે ઓમાં ના રે, ઓમાં તો ડીઝલ રેડા છે.
એટલે તમે ડીઝલ કોદાળો રેડ્યું લાગતું નહીં ટ્રેક્ટરમાં,
ઓમાં જ રેડા અમે તો. હારે ફૂલ ડોક કરીને શેરવા દો છો, ઘડીક વારમાં થઈ રે પાછું.
તો એન્જિન જ્યું તમારું.
ચમ?
આમાં ડીઝલ ના રેડાય.
મને તો વાયને ચીકડાડી દીધું.
એન્જિન વળી ચાકન જતું રહ્યું.
ઓમાં તમે ડીઝલ એવડે બધું ડીઝલ ઓમાં જતું રે.
જાય તો સારું કે આમાં.
સારું એમ.
તારે
તો તમારે ડીઝલ નાખવાનું ચોક બીજે છે, આવડા ડબલા ના હાલે.
તો આ નાખે છે કાયમ.
ઈ નાખે તમે.
મને ચો ખબર પડે? પેલી બાજુ નાખતો ઈ રહ્યો ચક. કોને કશું યાદ નહીં રહેતું.
ઓને તો છે નાખે એવું દેખાતું નહીં મારું બેટું. એમાં નાખતા હશે ડીઝલ?
ઈ આ બાજ નાખતા, આ બાજ આવો તમે.
ચામડી નાખતા બતાવજો.
આ તો પણ
આ બાજ હે?
કારીગર.
આ બાજ કોક કરતો.
ઓય, આ રહ્યું ને, આ લસેલું રહ્યું હોય કોક ડીઝલ જેવું.
આ તો
ઓય કોણ છે?
આ રહ્યું, આ રહ્યું.
આ તો ગેસની નોઝલ છે.
લે, ગેસ ના આવે ઓમાં ગોડા.
આમાં છે ગેસ આવે છે.
તમે લઈને જતા નહીં પાછા બરાબર.
ઓમણે આ પાણી રેડી ચાલુ કરાવવાનો.
સારું તો નહીં.
કારીગરમાં તમારે કેવું પોહાય છે?
હા,
કારીગરમાં કેવું પોહાય તમારે?
સમજ્યા જેવું.
ના પોહાય તો તમારે ટ્રેક્ટર આપવું છે?
હા,
હોવે.
ટ્રેક્ટર ના
હા, દૂર આવશે.
મને નહીં આવડતું આર્યું ટ્રેક્ટર હાંકતો.
ચિયું આવડે છે તાર?
હા,
ચિયું આવડે છે તાર?
મને તો આઈસર જબર ફાવે.
તો આર્યું હાલ દેવું પડે ને, મારે ઈરું લાવવું પડે.
વહી લાય તો એ રૂમમાં હમું કરતા જબર આવડે છે.
ના ના, અમારે કશું નહીં લાવવું. આર્યું ચાલુ કરો ને તમે તાર.
બાબા, હું તમને શું કહું?
કશું કેવું નહીં. શું કહીશ તું?
સારું તો નહીં જ થાય.
હવે ચાવી આલજો મન.
ના ચમ થાય?
જો મેલી ચાવી.
ચાવી છે જે લે.
ચાવી તમે ચેકન ભરાઈ હતી, તમને ખબર છે?
હા, આ તમે ખોલવા નહીં આલ્યું કોક?
કોક એટલે તમને તો કોઈ ખબર જ નહીં પડતી કે શું?
આ ટોકણું કોક એટલે વળી ટોકણું સમજો તો કે
અમે સમજ્યા હોત તો તમને શું કામ લાવ્યા હોત?
કાળુબા, સારું તો નહીં જ થાય.
હા, થાહે એટલે થાહે.
શું થયું લ્યા, શેડ્યું રહ્યો?
હવ
એ ભમરા, તાર આખો દાડો તું ફોન કરવા કરતો ને તાર ખેતરમાં આવીને બગડ્યું ટ્રેક્ટર.
પૈસા આલો છો નહીં કોઈ મફત આવતા તમે હોય શેડવા.
પૈસા આલે તો તમે યાર તારના ફોન કરવા કરતા ખબર ના પડે તમને?
આ ખેતર હું જાય ખબર પડે? આ ઘઉં ચાર વાટીને લઈ જાય.
હવે બે દાડાથી તો
તમે ચાલુ કરજો, મને ભૂખ લાગી છે.
શુક્લાજી સારું થઈ ગયું, તમે તારે બેસજો.
કરો કરો. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
ઉતરો, બંધ થઈ ગયું પાછું.
ચમ કરો કે તાર ચાલુ કરો. થઈ ગયું. ચાલો દો હવે તમે તાર. ચમ આમ થાય છે?
ચાલુ તો નહીં જ થાય, જોઈ તમે.
પણ તમે સાડો બંધ થઈ જાય છે.
ભમરા છે કાળુ ભાઈ.
સારું હળો, ચાલુ કરો હળો. જવા દેજો હવે.
અલ્યા ભમરા, તું ઉતર ને, તું સોને ટ્રેક્ટર બંધ થઈ જાય છે.
ભમરાળો તું છે, તાર ખેતરમાં આવીને એટલે એવું થયું છે તારે.
વાયની વાત હાસી છે.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
અલ્યા ભમરાળા, તમે શું નેસા ઉતરો ને?
ભમરાળો તું છે, તાર ખેતરમાં આવીને આમ થયું છે.
ચાલુ તો નહીં થાય, ડોહો છો પોસ કારીગર લાવો.
અલ્યા પણ આવું હાવખે તો ના હોય. આ યાર, તમે મારું ક્ષેત્ર આખું ઉકવી નાખ્યું. આ જોજો.
ભમરાળા બંધ થાજે, આખું તારી હુકાઈ ગયું, હુકાઈ ગયું ખેતર.
પૈસા આલો છો નહીં કોઈ તમે મફત છેડવા આવતા.
જાજે તું વધી જા, નહીં શેડું મારે, જાજે તારું.
ના છેડવું ટેર કરી લઈને નેહરો હડો તરત જ.
સારું થાય તો નીકળો કે એમ એમ તો ના નીકળો કે.
અને આ ભાઈ કોણ છે?
કારીગર છે. તમે એને હમું કરો કે વાપર્યા વગર
આ તો ચમ હોય ભાઈ છે?
હારું હારું, હું આમું કરું.
તા કરો કે તાર હમું કરવા જ લાયા છો.
આર્યો ગેસ નો બાટલો કાઢી લો, રોજ ચાલુ થઈ જાય.
લેવા દેજો, ઈ તું કશું કાઢવું નહીં મારે.
તમારો આમાં ના ખબર પડે ચાતનમાં.
પડ્યો છે આમ તો.
જો તમે ઘરે જતા રહો, બીજું ટ્રેક્ટર લાવીને છેડાઈ દીજો જો.
સારું હોય તો લઈને નહેર જોડો. પૈસા પૈસા કશું મળશે નહીં હો પાછા.
એટલે સારું થાય તાર નીકળો કે એમ એમ તો ના નીકળો કે.
પૈસા પૈસા કઈ મળશે નહીં પાછા આ શેડવા એના.
નહીં જો તાજા પૈસા
હા એમ.
હું તમને શું કહું?
જો આ તમારા ડ્રાઈવર એડામાં ભીડાયેલા છે, કોક થઈ કરી નાખ્યું છે.
સેવા કરી તારી એટલી.
ટોલું નતું ને તો ભોર અહીંયા ગોઠવી લાયો તો.
આ ખેતરમાં દેખાય છે એક ડોકોઈ
એટલે તમે ઓમાં બે ઓટા વાળા ચોક બીજે જો હશે અહીંયા કોક કરીને આવેલો છે તમારે.
શેડા જ ને હેડા કલતીથી વળી એડા શેડાતા હશે.
ચોક એડો હું વાંચ્યું હોય તો
છે એને હાજુ તો લે તે કોને તો કશું ખબર નહીં પડતી.
રોજડા હંગે કરી
ચાલુ કરજો તમે, ચાલુ કરો ફટાફટ.
આ છોડો પકડજો તમે.
હા, વાને વાય વાય વાય
થઈ ગયો ચાલુ.
ઉભારો જો
સારું તો નહીં થાય.
ચમ અમે આ કાળું ભમરાળો છે, ટેટરે ભમરાળું જ છે.
શું જોવાનું છે?
આ હું ઊંધો વળગાડ્યો ચો સારું થાય હમુદું
ત્યાં એ તો છે ઊંધો રહ્યો, પણ ટ્રેક્ટર તો ચાલુ કરો.
ના થાય, એને બધું હાથી મળતો હોય.
એ કશું ના હોય, એમાં કશું ના હોય તો ટોલાનું છે.
હે, પણ હું કાયમથી ટ્રેક્ટર હમા કરું, તમને ના ખબર પડે.
શું થયું?
આ વાય ને હું ઊંધો વળગાડ્યો ચો સારું થાય
ઈરિયા ઢૂંઢા છે ને? હું કુંધો તો હોય ને યાર.
એટલે
જાકેલા તું હજી જા. શું કરવાનું તો ખેતર તારું હોય તો મારે ચાલુ થઈ જાય ને એટલે અમે જતું રહેવું છે તરત જ.
અલ્યા શેતર મારું છે. સારું લઈને નેહરો સારું કરીને હેડો.
ચાલુ થવા દે, જતો રે જતો રે એમ કરે છે તારનું. ચાલુ કરજો ને તમે.
અરે ડીઝલ નહીં હોય ઓમાં.
ખર્ચે ભાઈ ઉતરજે તું.
નાસી ના આવે છે ડીઝલ તરત જ, ચમ ના હોય
આ 100 રૂપિયાનું ડીઝલ લાઈન નાખો, ચાલે 100 રૂપિયાનું? એટલે ફોરમેન 100 રૂપિયાનું ડીઝલ ચાલે ઓમાં?
હા, 100 રૂપિયા ના ચાલે, આ તો ચીટલું ખાઈ જાય.
આ તો 100 100 રૂપિયા ને આટલું આટલું ડીઝલ લઈને આવતા હોય છે.
ઈ લે વાપરો પૈસા તમે આલો છો ને શેરના, લાવો ડીઝલ 12 મહિને નહીં હાલતા, પટી ગયો હિસાબ.
હોય હિસાબ પતી ગયો આપણે.
પૂરા ભાઈ ચાલુ કરો કે તમે કલાક થયા શું કરો છો?
પણ આ મથું તો શું યાર, તમે નહીં પાડતા તો
શીખર કારીગર છો કે નહીં કારીગર એમ
એ ફોરમેન
તમારે હમુદું નતું બોલતું, હું એટલે બોલવા ના મળ્યું.
આગળ કાળુ ભાઈ તમે અમરેજી મોબાઈલ બતાવું. એ ફોરમેન ઓમાં આવો છો.
આવ
ઈ નહીં બતાવું કશું.
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ એક મિનિટ. હા હામું ના થાવ જો, હાવખે બગાડી મિલ દેવાનું છે.
હા, પણ મારું બધું સારું જ થતું નહીં, પણ સારું જ નહીં થતું.
પૈસા હું આલીશ, પૈસા હું આલીશ. એ તો આ ચાલુ કરવાનું જ નહીં, હાવખે બગાડી જ નાખવાનું છે.
શું છે?
મને ખબર છે એ તો હું ઊંધો વળગાડ્યો
કોઈ નહીં આવડતું પણ મને
સારું તો કરતા જ ને આ દાડાનો હું થાચો.
એમ, પણ તે હું જ ઊંધો વળગાડ્યો છે ને.
શું શીખવાડે છે?
એ તો હામું કરવાનું કહ રાખો,
અરે
એ તો કે હાટલે ચાલુ કરી આલો, એના ઘરે જ આવશે એમ કે છે.
હાટ હામું કરો.
આ વેસન ભૈયા
કોણ એ વીરસમભાઈ ને ઈ ટ્રેક્ટર છે એને ખબર પડશે.
ચમલા ચમ આટલા ભેગા થયા છો?
એ વીરસમભાઈ, જોજો તમે, ટ્રેક્ટર ચાલુ નહીં થતું, શું થયું?
હા. ચમ ટ્રેક્ટર ચાલુ નહીં થતું? ટ્રેક્ટર તમારું છે, તમે જુઓ.
મને ખબર નહીં પડતી કશું એમ.
એમ તો આ કોણ છે?
કારીગર છે, ભાઈબંધ છે મારો.
ચોના છે?
આપણે ગોમનો જ છે.
એમ?
ઓવે.
તો કારીગરને નહીં ખબર પડતી તો ભાઈ અમન તો શું પડશે?
ભાઈબંધ છે એમ તો મારો.
એમ ભાઈબંધ તો શું કરે તમારો? પણ કારીગર શું થયું છે કોઈ ખબર પડી?
ભેગા ભણતા અમે બે જણા.
હા, આ હવે પેલા ફોન ઓડાડું
હા,
એ વીરસનજી,
ચાલુ થાય તો કે આ શેલમાં
ચોકડ ફોન વડાડો એમ.
એ વીરસનજી,
હોય.
હા હા,
કલાક થી આયા, અત્યારે ઘડી તો કશું ખબર નહીં પડી, હવે પડે તો શી ખબર.
આ કારીગર શું કે તમને ખબર છે કે તે ઊંધો કરે એટલે ચાલુ નહીં થતું.
શું કે કારીગર ઊંધો હશે ને હુકને ને કયા ને શું લેવા દેવા?
હે
હું એમ કહું
હા હા, બેટરી ચેક કરી?
શું?
હોય, એ તો બધું રેડી જ છે.
બેટરી તમે ફોન ની ચડાવી હતી ને પછી ટ્રેક્ટર ની ચડાવી.
એટલે વીરસનજી એવું નહીં, અને આ કારીગર ને કારીગર આખો પાગલ છે, તેને કોઈ ખબર જ પડતી નહીં.
હા, એટલે ટ્રેક્ટર વાળો ધણી જ પાગલ છે, પણ કારીગર ની વાત ચો રે.
એ બે બે એક ભેગા ભણતા એટલે એક જેવા છે બે.
એટલે ચિયો ચિયો ટ્રેક્ટર તમે હમા કરો કારીગર?
હા, ટ્રેક્ટર તો બધા આમાં કરું છું.
હા, એમ આમ છે ઊંધા હમા કરો હળવા?
ના, કમ્પ્લીટ એક શાલે ઉપડી જાય એવું કરી નાખું તરત તૈયાર.
એ પૂરા ભાઈ
આટલી તમારી જિંદગીમાં તમે કેટલા ટ્રેક્ટર હમા કર્યા છે? આમ
મેં પાછા 8 જેવા કરી નાખ્યા.
કેટલાય કરે એમ તો કારીગર
પૂછો અમારા ગેરેજ આ કેટલા ટ્રેક્ટર પડ્યો હોય છે પેન્ડિંગમાં, હાલે કેટલા ફોન આવતા હતા.
ટ્રેક્ટર હમા કર્યા કે બગાડ્યા આટલા?
એમ તો હમા કરે છે.
હમા કર્યા હોય, તરત આવે ને ગેરેજ એવા તરત સારું કરી હેડતા જ કરી દઉં હું.
એમ એમ
પણ આ તો બધા ફોન આવે ના છે, લઈને આબુ.
તો ગાડી લઈ જાય છે કોને લેવા?
ગાડી ચો હશે?
તો હમું કરો, આજે તો હમું કરો હેડો.
આ ઠેલો ઉકળતો નહીં, ઉકાળી આલો કીધું ને.
એટલે આ કારીગર તમારથી ઠેલો નહીં ઉઘડતો તો ટ્રેક્ટર તો ક્યાંથી હમું થાય?
ટ્રેક્ટર તરત અમુક ખાલી ઠેલો ઉઘાડી આલો તમે.
એવું છે?
હોય લ્યો, તોડી નાખ્યું.
લ્યો ઉઘાડી નાખજો.
આમ તો અમને આવડતું હતું.
અરે આ તૂટ્યું નહીં, આ તો કારીગર છો તમે, તો હમું કરી શકો. લ્યો.
50 રૂપિયાનો માર ઠેલો બગાડ્યો તમે.
આયા હે અરે ને આવો
હા,
જો
ને આવો પોણા લઈને ફરતા હેડે છે.
આરી કટર હું વેખું છું.
એમ
ફેફસી કલરની.
ઓય, તમારે આ ટ્રેક્ટર રહ્યું ને એ કંપનીની છે.
તમારા કપાળના કલરનું છે. હા, એવું છે, બરાબર.
ઓય
અને આ બંગડી છે ને લઈને ફરાતા તમે?
જો આ તો કટરમાં આવે એવું કુપીર.
કટરમાં આવે એમ?
ઓય
એટલે આમાં વળી કોઈ તમારા ડોશીઓમાં બંગડીઓ મેલી છે?
તમે યાર ફૂડો જુઓ કે આ રબરનું છે.
મસ્કર યાર, આવી શું કરો? મારા ભાઈબંધ આવી બંગડીઓ હોય
તારે આ ચોથી આ યાર ઈ તો હા મારા બધું જોજો, ઠેલો
એટલે આ તો ભાઈ કારીગર છે. હારો હાડો જોવો જ ખરી ટ્રેક્ટર તો.
તમારું કામ પટી ગયું?
તોડી નાખ્યો મારો.
ના પણ જો થાય ટ્રેક્ટર અમુક કરવાનું કામ ભાઈ.
તમે જતા રહો તો કારીગર કરશે.
કારીગર શું કરે? તો ધૂળ કરે કારીગર, તો આટલી ઘડા કરી પડવું હોત.
જોજો કોકરી તમે
તમારે કશું આવડતું નહીં, આમાં ઠેલો તોડી નાખ્યો તમે.
હારો હેડો જોવો જ ખરી. હવે ચાલુ જ કરો, થાય છે કે નહીં થાય? તમે જડદો માથે.
કરો કરો હટા, અંધારું થાય રૂપસે. ચારનો શેઠ હું આવ્યો છું,
અમુક નતું બોલતું, જો હમણાં હવે આહવા મળ્યું છે એમ.
બપોરા ના આવ્યો તારનો ચાલુ જ નહીં કરી ગયા દાડા સુધી.
ઓહો, આ કરે છે ભાઈ.
તું તો આમ રે મૂર્ખા, અહીંયા તો તમારી વળગ્યો છે તો.
તમે કરો સારું.
થઈ ગયું.
એટલે
જો આ સારું બંધ થઈ જાય ટ્રેક્ટર.
ઈ જણે બંધ થાય છે એમ.
મારું ટ્રેક્ટર તાર મુના
ઓય,
હારું હાલો તાર, તમે હવે ભય ઉતરો.
સડું તાર બીજો ચિયો સડે.
તમે ભય ઉતરો, એ તો ચોર બંધ થાય મને ખબર પડે હવે.
એવું છે.
હવે ભય ઉતરો.
લો તાર તમે કરજો સાલું. હવે 2 કલાક થી મથારાન સારું નહીં થયું.
એવું છે એમ?
ઓય,
હા,
વીરસિંહભાઈ ફળ ભાઈ ગયા,
ચાલુ નહીં થતું એમ?
હવે થઈ જાય.
થઈ ગયું, થઈ ગયું આજ તો.
વાહ, થઈ જાય.
વાહ,
કારીગર, કોને શું કહેવાય?
હે,
કોને શું કહેવાય?
આયરું તો પેલું નહીં,
ચિયું?
આ ગરમ થાય તો બંધ કરવાનું,
હા, તે પછી બહાર રે ચાલુ રે તો મોયરે ચાલુ રે?
એ તો નહીં ખબર.
તો પછી કારીગર છે ને બનાવ્યા હતા. થઈ ગયું આ જો. હા,
હા
આ ટ્રેક્ટર તો ચાલુ છે. તમે આ શું મૂર્ખા મૂર્ખા કારીગર બોલાવો છો?
ભાઈબંધ હતો એટલે બોલાયો.
ભાઈ નતો પણ ડ્રાઈવર ને ખબર ના પડે કે આ બંધ છે.
ડ્રાઈવર તો મારો બોકો બોકો છે જ. એ ખાલી આ રહ્યો સેકન્ડ પકડતા આવડે છે.
આખા દાડામાં સાચો એટલે મેં જ આમ કર્યું હતું, પણ કારીગર નહીં આવ્યો.
એ મૂર્ખા, તારા શેઠ ને આટલા ખર્ચા ના ના કઈ ખબર નહીં પડતી આ કારીગર કેટલા લે હવે?
ચીલા લે કારીગરે શું અમુક કર્યું આમાં?
તારે તો ના પાડી દેવી પડે ને, ડ્રાઈવર ના રહેવાય આવું કરવું હોય તો.
મેં તો ના પાડી હતી.
હા, કાળુ ભાઈ હમણાં આવો.
હા, હવે આયેલા જ છે એ બાજુ અમે.
હું શું કહું, હવે લાવો મારી મજૂરી હડો.
હા, મજૂરી છે ની વળી.
મેં આઈને ચાલુ ના કર્યું, હમું તું ચો ચાલુ થાવું તમારથી તો અડધું મેં કર્યું, અડધું એ નહીં કર્યું.
તમે છે ચાલુ કર્યું છે? 2 કલાક થી ચા ના કરતા સાતું જ નતું તમારથી તો.
ઈ તો તા પેલો હું ગુંધો વગાડ મેં હલાય તાર હવે કાર્બન છૂટો જ થયો હશે.
તમને તો લાવે નહીં કોઈ. આ તો ભાઈબંધ હતો એટલે ફોન કર્યો ને. કારીગર તમે છો જ નહીં.
એ બરોબર છે, હાલવી પડે મજૂરી.
ઓહો,
તમે બોલાયા છે તો હાલવી તો પડે ને.
તારે
હવે
બોલાય પણ એની છે ચાલુ કર્યું છે એમ.
ચાલુ ના કર્યું પડે તો તમને ખબર તો પડે કે ટ્રેક્ટર કેટલા વર્ષ રાખો તમે.
મજૂરી તો આવશે આપડે ઘરે આવીને, ઘરે જઈને આલો ભાઈ ચા પીને જો શાંતિ.
ઘરે જઈને જે મજૂરી હાલવાની હાલ તો કાયદેસરની.
હવે 500 હજાર રૂપિયા તો લે જ આર્યા.
અને તમને કોઈ ખબર પડતી નહીં, કારીગર આવવાના આવે છે ના છો તો
કને ટ્રેક્ટર ના,
ભાઈબંધ છે ને 500,000 લે તો.
ટ્રેક્ટર લેવરી બહાર હતું તો એ નહીં ખબર પડતી.
પણ મને પેલા આઈસર ટ્રેક્ટર નો ઘણા હમા કરે હવે ઠેઠ હાથમાં સકેડી પાસે આવે છે બંધ કરવાનું, એટલે
એટલે પણ ટ્રેક્ટર નું ડાયરેક્ટ ફોરમેન તો બધા ટ્રેક્ટર નો હોય.
5,000 લેજો, 2,500 મને લેજો.
જો અહીંયા ડ્રાઈવર શું કહેવાનો છે હવે મને કે 5,000 લેજો 2,500 મને આપી દેજો.
શું કે છે? એ તો મૂર્ખો છે, જેઠને બરબાદ કરવા ફરી રહ્યો છે.
આ તો મૂર્ખો મૂર્ખો જ રહ્યો.
અને આવા નવા ડ્રાઈવર રાખશો ને તો ટ્રેક્ટર વેચવું પડશે.
પણ આજ કોઈ આવે એવો ડ્રાઈવર નતો ને પેલો પદો નહીં પદો લોહી પી જાતો તો મારું તો.
હા, એટલે હવે શેરવાનો લોહી પીવે.
લો અમે પૈસા હડો, હું જઉં.
સારા પૈસા લો ઘરે જઈને ચા પીને જો
હા મજૂરી
આ રોડો ભાડાનો હાલ તો જે થાય,
પછી આલુ પૈસા તમે. ના ના, મજૂરી આલવી પડે.
હા જે થાય હાલ તો હડો તાર.
હડો
100 રૂપિયા તમારી મજૂરી આલી.
અને તું ટ્રેક્ટર લઈને હવે નવા નવા ડ્રાઈવર કોઈ દાડો લાવતા નહીં.
હવે તો તમે ચિંતા ના કરજો, તમે સારું કર્યું સારું કર્યું.
મન ના રાખે, મને નહીં છેડું લાબુ ઘેર લઈને આવશે ડોહો.
એ તો ડોહા હવે આજ ઘેર લેતા, પણ તું તો હવાર ના આવતો થાય.
હું શું કરું?
એ
એટલે લેતા જ મૂર્ખા વેડા કર્યા વગર.
ના પાડે.
500 રૂપિયા આલેલા છે મોરથી.
હા,
ઘરે મેલીને તું તારે જાવું હોય એકન જા. લો તમે હવે તાર.
હડો રોડ પર હાથો છે.
હડો તો આપણે બધા ટ્રેક્ટરમાં બેસી જાવ હવે.
ના, તમે તાર આવો ટ્રેક્ટરમાં.
હડો હડો
હારો હડો બેસજો તાર.
બેસી જાઓ તાર બધા.
લો તમે હેડો તો.
હા,
તમાર લોટો હું લઈ લઉં.
કોઈ બેસી જાઓ આપણે વાયકણ, મજા આવશે.
ઓય નહીં બે હું મારે એમ એટલે આ તો પાડે એવું છે.
બેહો. હો, ના પડે, એન્ટ્રી પડે કે અમારે બે ભાઈબંધની?
અલ્યા પડતાની જ ભાઈ. એન્ટ્રી તો પડશે, પણ એન્ટ્રી પેલા તમે ના પડી જતા જ ભાઈ.
ના, અમે તો નહીં પડે.
મને બીક લાગે છે હો.
હે, પડી ગયા તો શું અમે ખાવાનું છે?
ઓય આ કીધું આ ડ્રાઈવર નહીં લાગતા.
પડી જાઓ તો શું વાંધો છે?
ટાયર માં આવી ગયો હમણાં.
ટાયરમાં આવી ગયા તો શું વાંધો?
પટાઈ નાખે આ તો.
પટી ગયા તો પટી ગયા. હવે કઈ શું કામ છે તમારું?
મારે હજુ ઘરે ટ્રેક્ટર હમણાં કરવાનો.
કશું હવે ખટી ગયા, મારું નહીં કર્યું, હવે કોઈનું ના.
એટલે આ તમારા ડ્રાઈવર ને કોક કોકી
તો એમ કરશે જ. ઘરે જાહે તો છે એ છે, હવે શું કરવાનું?
ગોડું લાગે છે હાવ. Oh no!
ત્યાં જઈએ ભાઈ, મને નહીં આપવું.
ના ના ઓય.
લોટો લઈ લે ને પાડી જાય. ના ઉતરો ના.
કંઠે કંઠ પર આટલો બેહવાનો અવાજ છે.
ટ્રેક્ટરમાં ઘરે મેળ દેજો તમે તાર હો, હું આવું છું.
વાહ મારા રોમપરાના વાઘો, વાહ મારા રોમપરાના સિંહો, વાહ.